તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એસએજી ફાઇવ સ્ટાર બુલકી બીજા વેતરમાં ગાય છે. એની મિલ્ક વેન તમે જોઈ શકો છો. બાવલું એનું દૂધ એક ટાઈમનું સત્તર લીટર. એક આ બીજી ભેંસ છે, એ પણ મહેસાણી ક્રોસ બ્રીડ. ના વચળના ગાળા, એનું પણ દૂધ દિવસનું દસ લીટર બીજા વેતરમાં. આ જ ભેંસની જોટી છે એસીજી જીરો ટુ બુલની, આપણું જ સિમેન્ટ મૂકેલું. એનો પણ વચળનો ગાળો બહુ મસ્ત જોઈ શકો છો. એક આ બીજી નાની પાડી છે ચાર મિનિટની, એ પણ એસીજી દસ હજાર પાંચ બુલની જ છે. એ પણ આપણું જ સિમેન્ટ મૂકેલું. આ ભેંસ છે, એ પણ બંને ક્રોસ જ છે મહેસાણી. એક આ હીફર છે, ચાલીસ એકસો સત્યાવીસથી ગાભણ છે, ક્રોસ છે. એક આ જોટી આપી, એની હાઈટ, લંબાઈ, ગોળ શેંગડી, એનું પૂંછ. આ પણ ભાભરથી તેતરવા ગામમાંથી પચીસ હજારની જોટી લાવી હતી ભાઈએ. અત્યારે પાંચ મહિનાની ગાભણ છે. એ દસ હજાર પાંચથી જ ગાભણ છે. આ પણ એક ક્રોસ એચએફ મહેસાણી ક્રોસ.